કપડવંજ મુકામે બાંધવામાં આવનાર નવીન એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર તરફથી નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન પેટે ફાળવેલ સહાય થકી નડિયાદ એસટી વિભાગના કપડવંજ મુકામે રૂપિયા 606.58 લાખના ખર્ચે 17,472 ચોરસ મીટર વિસ્તારમાં બાંધવામાં આવનાર આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા નવીન ડેપો વર્કશોપમાં admin room, tyre room, battery room, store room, oil room, electric room, ladies rest room, mechanical rest room, record room, lockers room, water room, long pit, short pit, circulation વિસ્તારમાં RCC trimix flooring, depot manager office સહિતની સગવડતા તથા સુવિધાઓ આપવામાં આવશે. આ પ્રસંગે સાંસદ દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે ગુજરાતમાં નવા એસટી બસ સ્ટેશન વર્કશોપ નિર્માણ અને વોલ્વો એર કન્ડિશન જેવી આધુનિક બસો દ્વારા પરિવહનની આરામદાયી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. કપડવંજ ખાતે બનાવવામાં આવનાર એસટી વર્કશોપથી બસોની નિયમિત તેમજ પ્રિવેન્ટિવ મેન્ટેનન્સની કામગીરી થશે, જેનાથી કપડવંજ રૂટની બસ મુસાફરી વધુ અસરકારક બનશે. નોંધનીય છે કે એસટી એ ગુજરાતની જીવાદોરી સમાન છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વૃદ્ધો અને દર્દીઓ એસટી બસોમાં નિયમિત અને કરકસરયુક્ત ખર્ચે સલામત મુસાફરી કરે છે. સાથે તહેવારો અને પ્રસંગો પર પણ એસટી બસો દ્વારા મોટી સંખ્યામાં યાત્રાળુ પ્રવાસ કરતા હોય છે. રોજગાર નિર્માણ કરવાની પ્રક્રિયામાં એસટી બસોનું મહત્વપૂર્ણ યોગદાન રહેલું છે. 1 મે 1960ના રોજ એસટી નિગમની ગુજરાતમાં સ્થાપના થયેલી, ત્યારે ગુજરાતમાં અંદાજિત 8,000થી વધુ બસો રાજ્યના લોકોની પરિવહનની સેવાઓ પૂરી પાડે છે. કાર્યક્રમમાં કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલા, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન પંચાલ, એસટી વિભાગીય નિયામક સીડી મહાજન, કપડવંજ depot manager M N Kalyani, Nadiad depot manager Kirit Parmar, અગ્રણી જયેશ પટેલ, નયન પટેલ, સેજલ બ્રહ્મભટ્ટ, એસટી વિભાગના કર્મચારીઓ, મહાજન યુનિયન અને મજદૂર યુનિયનના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.